ટિલાળા પૂર્વ સાસંદ રમેશ ધડુક ભરત બોઘરા સહિતમાં ખોડલના કર્યા દર્શન ગુજરાતના ખેડૂતોને કમોસમી વરસાદને કારણે નુકસાન થયેલ સરકાર દ્વારા પેકેજ પણ આપેલ પરંતુ મા ખોડલ પાસે પ્રાર્થના સો ખેડૂતોને હિંમત આપે સોનું ભલું થાય તેવી માં ખોડલ પાસે પ્રાર્થના કરી ખોડલ ધામ ટ્રસ્ટ શક્તિ અને ધર્મ ભક્તિના ધામમાં રાષ્ટ્રશક્તિની પણ મહત્વની છે નરેશ પટેલ અને તેમની ટીમને અભિનંદન હર્ષ સંઘવી નરેશ પટેલ અને ટ્રસ્ટીઓ માતાજીનો ખેસ પહેરાવી સ્વાગત કરી ખોડલધામ મંદિરનું હર્ષ સંઘવીએ નિરીક્ષણ કર્યું ભરત બોઘરા દિનેશ બાંભણિયા ધારાસભ્ય રમેશ ટીલાળા પાટીદાર સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર ભાગ્યેશ ડોબરિયા વીરપુર આજે માખોડલના દર્શન કરવાના ચરણોમાં વંદન કરીને ગુજરાત રાજ્યના સમગ્ર ખેડૂત ભાઈ બહેનોને જે અચાનક મોસમી વરસાદના કારણે જે પાકમાં ભારે નુકસાન આવ્યું અને સૌ ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા પેકેજ તો આપ્યું પરંતુ માં ખોડલ પાસે ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરીને નાગરિકોના સપના પૂરા થાય તેની ખાસ માં ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરી છે મા ખોડલ નું ધામ જ્યાં શક્તિ ને ધર્મ શક્તિ બહુ એક સાથે

થઈ ચૂક્યા છે વૈદિક પદ્ધતિથી આનાથી સમાજમાં દેખા દેખીના કારણે જે ખર્ચ છે અને સામાન્ય પરિવાર જે ખર્ચમાં ડૂબતો હોય છે એને એમાંથી બહાર نکالવાનું ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું છે તેથી હું સૌ ટ્રસ્ટી મંડળોને આ અભિનંદન અને આભાર માનવા ખાસ તો આવ્યો છું સાહેબ ખાસ

પ્રાર્થના કરવા અહીં આવ્યો છું સાહેબ ખાસ અન્ય સમાજને પણ આ પગલું ભરવું તમામ સમાજો એ અલગ અલગ સામાજિક કામો હાથ ધરવા જોઈએ અલગ અલગ સમાજો બી કરતા જ હોય છે પરંતુ આ જે પદ્ધતિ આજના સમયની જે માંગ છે એ ખૂબ ઉત્તમ શરૂઆત છે અને મારા દિલને લાગેલી આ વાત છે એટલે હું આભાર માનવા અને અભિનંદન આપવા ખાસ આવ્યો છું